મારી પાછળ આપ જોઈ રહ્યા છો ગાયકવાડ સરકારનું રાજમહેલ, કે જ્યાં ગાયકવાડ સરકારની કોર્ટ ચાલતી હતી. આ રાજમહેલ છે મહેસાણામાં. મહેસાણા એક એવી બેઠક કે જે ભાજપ માટે અતિ મહત્વની રહી છે. મહેસાણા એટલે એક એવી બેઠક જે પોલિટિકલ લેબોરેટરી છે. મહેસાણા એવી બેઠક કે જે પાટીદાર અનામત આંદોલનનું એપી સેન્ટર રહી છે. મહેસાણાની બેઠક એટલે Gujarat માટે અને સમગ્ર દેશ માટે બીજેપીની સૌથી મહત્વની બેઠક. મહેસાણામાં આવેલું છે વિશ્વનું સૌથી મોટું એપીએમસી માર્કેટ. મહેસાણામાં વિશ્વની એટલે કે એશિયાની ગણી શકાય તેવી બીજી સૌથી મોટી ડેરી. તો આજે મહેસાણાની પ્રજા પાસેથી જાણીશું કેટલા વાયદા પૂર્ણ થયા છે, કેટલા બાકી રહ્યા છે, કેવો વિકાસ ઈચ્છે છે મહેસાણાની પ્રજા, મહેસાણાની પ્રજા પુનરાવર્તન ઈચ્છે છે કે નહીં. તમામ વાતોની ચર્ચા કરીશું મારી એટલે કે ખુશ્બુ સાથે નિર્માણ ન્યૂઝમાં. મહેસાણા આ શબ્દને જાણનાર મેનહટનથી મોરેશિયસ સુધી મળી જશે. મહેસાણાવાસીઓનો મિજાજ હંમેશા જ અનોખો રહ્યો છે, પછી તે સામાન્ય વાત હોય કે રાજકારણ. અને મહેસાણાવાસીઓનો આ મિજાજ છે ખોટું નહીં ચલાવી લેવાનું. આમ તો મહેસાણાનો ઇતિહાસ રાજકીય રહ્યો છે, પણ વાત કરીએ હાલના થોડા રાજકારણની તો ભૂતકાળ હોય કે વર્તમાન, મહેસાણા એક એવું રાજ્ય કે જે દેશમાં રાજકીય પરિવર્તનની શરૂઆતનું કેન્દ્રબિંદુ રહ્યું છે. રાજકારણના ઇતિહાસની વાત કરીએ તો સમગ્ર દેશમાં જ્યારે કોંગ્રેસ પોતાના સુવર્ણકાળમાં હતી અને ભારતીય જનતા પાર્ટી પોતાના અસ્તિત્વ માટે ઝઝૂમી રહી હતી, ત્યારે દેશમાં રાજકીય પરિવર્તનની શરૂઆતનું કેન્દ્રબિંદુ મહેસાણા જ રહ્યું. આખા દેશમાં જ્યારે કોંગ્રેસનો દબદબો હતો ત્યારે મહેસાણા જ એક એવી બેઠક હતી કે જ્યાં ભાજપના સૂર્યોદયને સ્થાન અપાયું. આખા દેશમાં જ્યારે કોંગ્રેસનો વિજય થયો ત્યારે મહેસાણા અને ગ્વાલિયર આ બે જ સીટ એવી હતી જે ભાજપને મળી અને તે સમયે મહેસાણા સીટ પર હતા ભાજપના એ કે પટેલ. ભૌગોલિક દ્રષ્ટિએ મહેસાણા ગુજરાતના ઈશાન ખૂણે આવેલું છે. મહેસાણા જિલ્લાનું વહીવટી વડું મથક મહેસાણા શહેર જ છે. મહેસાણા જિલ્લાની સરહદે ઉત્તરમાં બનાસકાંઠા, પશ્ચિમમાં પાટણ અને સુરેન્દ્રનગર, દક્ષિણમાં ગાંધીનગર તથા અમદાવાદ તેમજ પૂર્વમાં સાબરકાંઠા જિલ્લો છે. મહેસાણાની વિગતો પર એક નજર કરીએ તો ગુજરાતની છવ્વીસ બેઠકોમાંની એક બેઠક છે મહેસાણા. મહેસાણા જિલ્લાનું ક્ષેત્રફળ ચાર હજાર ત્રણસો આડત્રીસ ચોરસ કિલોમીટર છે. મહેસાણામાં છે એશિયાનું સૌથી મોટું એપીએમસી માર્કેટ. મહેસાણામાં જ છે એશિયાની બીજી સૌથી મોટી ડેરી દૂધસાગર ડેરી. મહેસાણા બેઠક પર છે પાટીદારોનો પ્રભાવ. સૌથી વધુ વખત ચૂંટાઈ આવનાર ઉમેદવાર એ કે પટેલ પણ છે મહેસાણા બેઠકના. એ કે પટેલ વર્ષ ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો અઠ્ઠાણું સુધી સતત પાંચ ટર્મ વિજયી બન્યા. આમ તો મહેસાણા બેઠક ગણાય છે ભાજપનો ગઢ. ભાજપનો ગઢ એવી મહેસાણા બેઠકમાં આ વખતે જિલ્લા અને તાલુકા પંચાયતમાં કોંગ્રેસનું શાસન રહ્યું, જ્યારે રાજ્યમાં બીજેપી શાસન છે. મહેસાણા બેઠક પર નજર નાખીએ તો મહેસાણા બેઠકમાં સાત વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે, જેમાં છે બેચરાજી, કડી, ખેરાલુ, મહેસાણા, ઊંઝા, વિજાપુર અને વિસનગર. જેમાં કડી વિધાનસભા બેઠક દલિત ઉમેદવારો માટે રખાય છે અનામત. આ બેઠકના મતદારોની વાત કરીએ તો આ બેઠક પર કુલ તેર લાખ ત્રાણું હજાર નવસો સિત્તેર મતદારો છે, જેમાં સાત લાખ ચાર હજાર ચારસો છ પુરુષ મતદારો અને છ લાખ નેવ્યાસી હજાર બસો ચોસઠ સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. તો આ તરફ સાંસદ તરીકે છેલ્લા બે ટર્મથી મહેસાણા બેઠક પર બીજેપીના ઉમેદવાર જયશ્રીબેન પટેલ જીત મેળવતા આવ્યા છે. બીજેપી તરફથી વર્ષ બે હજાર નવમાં પ્રથમ વખત જયશ્રીબેન પટેલને ઉમેદવાર તરીકે ઉતારવામાં આવ્યા. વર્ષ બે હજાર નવમાં મહેસાણા બેઠક પર જીવાભાઈ પટેલ સામે જયશ્રીબેનનો એકવીસ હજાર આઠસો પાસઠ મતોથી વિજય થયો હતો. તો વર્ષ બે હજાર ચૌદમાં ભાજપે ફરી એકવાર જયશ્રીબેન પટેલ પર પસંદગી ઉતારી અને તેમની સામે મેદાનમાં ફરી વખત જીવાભાઈ પટેલ હતા. વર્ષ બે હજાર ચૌદમાં જયશ્રીબેન પટેલનો બે લાખ આઠ હજાર આઠસો એકાણું મતોથી વિજય થયો હતો. જયશ્રીબેન લોકસભાના એક્ટિવ સાંસદોમાંના એક છે. જયશ્રીબેને સોળમી લોકસભામાં એકસો અગિયાર દિવસ હાજર રહ્યા છે અને ચર્ચામાં ભાગ લીધો છે. જયશ્રીબેન દ્વારા રજૂ કરાયેલા દસ ખાનગી બિલ પાસ થયા છે. જયશ્રીબેને સોળમી લોકસભામાં ત્રણસો પંચાવન જેટલા પ્રશ્નો પૂછ્યા છે. આમ કહી શકાય કે મહેસાણા બેઠક પર છેલ્લા બે ટર્મથી ભાજપનો કબજો રહ્યો છે, પરંતુ આ વખતે શું છે મહેસાણાની જનતાનો મૂડ તે જાણવા નિર્માણ ન્યૂઝની ટીમ આવી પહોંચી છે મહેસાણા.
તો આજે નિર્માણ ન્યૂઝની ટીમ મહેસાણા આવી પહોંચી છે. જ્યારે હવે લોકસભાની ચૂંટણી ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શું કહેવું છે મહેસાણાની જનતાનું, શું તેમની માંગણી છે, તે તમામ મુદ્દે વાતચીત કરવા માટે પ્રજાના મુખેથી જ તેમની જે તેમનો જે મત છે તે સાંભળવા માટે આજે નિર્માણ ન્યૂઝની ટીમ મહેસાણા આવી છે. તો આજે આપણે કેટલાક યંગ જે જનરેશન છે તેની સાથે વાત કરીશું, કેટલાક ખેલાડીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, આપનું નામ શું છે?
જયદીપસિંહ ડાભી.
જે પાંચ વર્ષમાં સરકારે જે કામ કર્યા છે તેનાથી આપ કેટલા સંતુષ્ટ છો?
જે અમારા સંસદ સભ્ય જયશ્રીબેન ખરા, એ છેલ્લા બે ટર્મથી અહીંયા ચૂંટાય છે ભાજપની સરકારમાં. તેમને મહેસાણામાં અને એમણે જે ગામ દત્તક લીધા, જે મોદી સાહેબનો એક એક અભિગમ હતો કે ભાઈ દરેક મેમ્બર ઓફ પાર્લામેન્ટ પોતાનું એક ગામ કે બે ગામ, જે પોતે એમને જે પાચોટ ગામ જે દત્તક લીધું છે એ ગામનો વિકાસ નથી થયો. અને જયશ્રીબેન પોતે આજ તારીખ સુધીમાં જયશ્રીબેનને અમે પાંચ વર્ષ સુધી જોતા નથી. જયશ્રીબેનનું એવું કોઈ પણ કામ નથી કે જે ઉડીને આખી વળગે.
જયશ્રીબેન જ્યારથી સંસદ સભ્ય બન્યા છે ત્યારથી હું જે એરિયામાં રહું છું ને ત્યાં પાંચ વર્ષમાં આજ સુધી જયશ્રીબેન આવ્યા જ નથી અને અમારા એરિયામાં કોઈ વિકાસ જ નથી, એમનો કોઈ આવ્યા જ નથી હજી સુધી. આજ જે સોમનાથ રોડ ઉપર આજ સુધી જયશ્રીબેનની કોઈ મિટિંગ નથી થઈ કે કોઈ સોસાયટીમાં કે કોઈ જગ્યાએ આવ્યા જ નથી હજી સુધી.
જે પ્રમાણે લોકોનું કહેવું છે કે વિકાસ નથી થયો, તો ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ જાણવાનો પણ આપણે પ્રયત્ન કરીશું. મહેસાણા વિસ્તારની વાત કરીએ તો સમસ્યાઓ શું રહેશે?
અહીંયા સ્પોર્ટ્સ માટે બહુ વીક વીક પોઈન્ટ છે. મહેસાણાની અંદર કોઈ પણ એવું ગ્રાઉન્ડ નથી કે ત્યાં લોકો રમી શકે, ચાહે કોઈ પણ ગેમ હોય, વોલીબોલ હોય, ફૂટબોલ હોય, ક્રિકેટ હોય, ગમે તે. એક મ્યુનિસિપાલિટી છે, એની અંદર રિનોવેશનનું કામકાજ ચાલુ કર્યું છે, પણ એ શી ખબર ક્યારે બનશે, બરાબર? પણ લોકલ પ્લેયરો ત્યાં કોઈ રમી શકશે નહીં.
આપનું શું કહેવું છે સમસ્યાઓ વિશે?
અમારી જનરેશન પ્રમાણે હું કહું તો જેમ ભાઈએ કીધું કે મહેસાણા અમારી જે જનરેશન છે જે ખેલકૂદમાં આગળ વધવા માંગે છે, પણ અત્યારે એવો કોઈ સ્કોપ મહેસાણામાં છે જ નહીં કે એ લોકો આગળ વધી શકે. એટલે મારી એ જ દરખાસ્ત છે કે સરકારને કે છોકરાઓ માટે કંઈક એવું વિચારે કે જેથી એ લોકો સ્પોર્ટમાં આગળ વધી શકે.
જી બિલકુલ. આપ આપે કીધું કે આપ આર્મી રિટાયર્ડ પર્સન છો, તો આર્મી માટે સરકાર કહે છે કે અમે બહુ મોટા મદદ કરી છે, આર્મીને સુવિધા ઉપલબ્ધ કરાવી છે, તો આપના અનુભવ શું કહે છે?
મેમ, આ તો પોલિટિશિયનો ફાયદો ઉઠાવી રહ્યા છે. આનાથી પહેલાં બહુ સર્જિકલ સ્ટ્રાઇક થયા છે જે કે બતાવતા નતા. પહેલાં મીડિયા એટલું એક્ટિવ નહોતું એ ટાઈમ બતાવ્યો. આ તો ખોટો પ્રચાર કરીને હવે આર્મીના નામે વોટ લેવાનું કામ કરવાનું ચાલુ કર્યું છે.
આપ તમામે તમામ લોકો વોટ કાસ્ટ કરવા માટે તો જતા જશો, તો મારો પ્રશ્ન આપને એ છે કે આપ કયા ઉમેદવારને જોઈને વોટ કાસ્ટ કરો છો? આપના સંસદીય વિસ્તારમાં જે સાંસદ ઊભો રહ્યો હોય તેને જોઈને કે પછી વડાપ્રધાન પદના ઉમેદવારને જોઈને?
સાંસદ ઊભો હોય એને જોઈને.
કેમ?
કેમ કે લોયલ લોકલ માણસ હોય છે, અમે ઓળખતા હોઈએ છીએ અને એના નેચર ઉપર ડિપેન્ડ કરે છે એને કેટલો ફાળો આપે છે કામમાં લોકલ માટે.
તો એવું નથી લાગ તો તમને એવું નથી લાગતું કે સાંસદ તો માત્ર લોકલ એરિયાનો વિકાસ કરશે, પરંતુ જો વડાપ્રધાન પદના ઉમેદવારને જોઈને મત આપવામાં આવે તો તે સમગ્ર દેશનો વિકાસ કરશે?
એ વાત સાચી છે તમારી, બરાબર.
પણ હવે જે થાય, દેશનો વિકાસ એ કોઈ એક તરફી નહીં હોતો, બરાબર? બંને પક્ષો કરી શકતા હોય છે.
આપણા પીએમ સાહેબે કીધું હતું કે પંદર લાખ દરેક નાગરિકના ખાતામાં આવી જશે. મારા ખાતામાં તો અત્યાર સુધી આવ્યા નથી, શી ખબર ક્યારે આવશે. હું ઈચ્છું છું કે વહેલા છતાં આવી જાય, મારે બહુ પૈસાની જરૂર છે, પંદર લાખ મારે જોઈએ જ છે.
જી બિલકુલ, સરકારનો જે મેનિફેસ્ટો હતો, સરકારના જે વાયદાઓ હતા તેને લઈને ક્યાંક ને ક્યાંક પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. જે વાયદા નથી પૂર્ણ કરવામાં આવ્યા, જે વોટ બેંકની રાજનીતિ રમવામાં આવી રહી છે, તે તમામને લઈને હાલ જનતામાં રોષ છે. તો ક્યાંક ને ક્યાંક આ યુવાનોનો મત આપણે સાંભળ્યો કે અન્ય પ્રજાજનો કરતાં યુવાનોનો મત ક્યાંક ને ક્યાંક અલગ છે, તેમની માંગણીઓ અલગ છે, તેમના પ્રશ્નો અલગ છે. જે પ્રમાણે મહેસાણા શહેર નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન છે અને રાજ્ય તથા કેન્દ્રમાં ભાજપનું શાસન છે, ત્યારે મહેસાણાના વિકાસ અંગે શું કહેવું છે મહેસાણા નગરપાલિકાના કોર્પોરેટરનું તે જાણવાનો પણ અમે પ્રયાસ કર્યો. તો જે પ્રમાણે નિર્માણ ન્યૂઝની ટીમ લોકસભા ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે મહેસાણાની પ્રજા પાસે આવી પહોંચી છે, ત્યારે આજે આપણે વાત કરીશું મહેસાણા નગરપાલિકાના કોર્પોરેટર જયદીપસિંહ ડાભી પાસેથી. સર, સ્વાગત છે આપનું નિર્માણ ન્યૂઝમાં. વાત કરીએ મહેસાણાની તો મહેસાણામાં હજી આપના વોર્ડમાં કેટલો વિકાસની જરૂર છે?
હજુ મહેસાણામાં વિકાસની જરૂર છે. મહેસાણા શહેરની વાત કરીએ તો મહેસાણામાં જે અન્ય સિટીમાં જે જે ડેવલપમેન્ટ થયું છે એ મહેસાણામાં ક્યાંક કંઈક અંશે ઓછું પડે છે. એ અમારા અથાગ પ્રયત્નો છે. આજની તારીખમાં જો સ્વિમિંગ પુલની વાત કરીએ તો આપણે જ્યાં ઊભા છીએ એની બિલકુલ સો મીટરમાં સ્વિમિંગ પુલ અમે નવો ડેવલપ કરીએ છીએ, મ્યુનિસિપલ ગ્રાઉન્ડ ડેવલપ કરીએ છીએ. મહેસાણામાં ટાઉન હોલનું હાલ નિર્માણ હતું એ ચાલુ થઈ ગયું છે. ટાઉન હોલ બિલકુલ પબ્લિકને યુઝ કરવા માટે ચાલુ કરી દીધેલો છે. અને એ સિવાય જો જોઈએ તો અમદાવાદનું જે કાંકરિયા તળાવ છે એના કરતાં પણ સારું અહીંયા મહેસાણાનું પરા તળાવ, એનું ડેવલપમેન્ટ હાલ ચાલુ છે. ટૂંક જ સમયમાં એને અમે ઓપનિંગ એનું કરી અને પબ્લિક સમક્ષ મૂકીએ એવી પરિસ્થિતિ છે. મહેસાણાના જે સાંસદ ખરા એમને અમારા સંગઠનવાળા વ્યક્તિઓ એમને ફરિયાદ કરે છે કે અમને અહીંયા ગ્રાન્ટ આપો, પણ એવું ગ્રાન્ટ મળવાનું કોઈ અમને આજ તારીખ સુધીમાં એવું કોઈ કંઈ દેખાયું નથી કે અમને આ જગ્યાએ ગ્રાન્ટ આપી હોય.
જી, તો આપણે સાંભળ્યું કે કઈ પ્રકારે મહેસાણા નગરપાલિકાના જે કોર્પોરેટર છે તે વિકાસના કામો કરવાની પૂરી કોશિશ કરી રહ્યા છે, પૂરો ફાળો આપી રહ્યા છે. તો આ હતા તેમના મત. આવી જ રીતે મહેસાણાના અન્ય નગરજનોના પણ મત જાણીશું. આપ જોડાઈ રહો નિર્માણ ન્યૂઝ સાથે. આ તો થઈ મહેસાણા નગરપાલિકાના કોર્પોરેટરના મંતવ્યોની વાત, પણ વિકાસ અને સરકારની અન્ય નીતિ પર સામાન્ય લોકોના શું છે મંતવ્યો, આવો સાંભળીએ. તો આજે આપણી પાસે કેટલાક નગરજનો ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે મહેસાણાની સમસ્યાઓ અને વિકાસ અંગે તે શું ઈચ્છે છે. સૌથી પહેલાં આપને પૂછવા માંગીશ, આપને ખબર છે આપના વિસ્તારના સાંસદ કોણ છે?
સાંસદ કોણ એટલે?
જયશ્રીબેન.
જી, આપ શું કહેવા માંગશો મોંઘવારીને લઈને?
મોંઘવારી પહેલાં જીએસટી લાવ્યા પછી પહેલાં એ બે ત્રણ ટેક્સ લાગતા હતા, અત્યારે હવે એક ટેક્સ થઈ ગયો છે. એક વર્ષ થોડું વધારે રહ્યું હતું, પણ હવે સારું છે કે ભાઈ ધીમે ધીમે સ્ટેબલ થાય છે મોંઘવારી, અને મોંઘવારી અત્યારે નીચી છે પહેલાં કરતાં.
જી, આપનું નામ શું છે?
મારું નામ મિનેશ ઠાકર છે.
વ્યવસાય આપ નોકરી કે વેપાર?
હું નોકરી કરું છું.
તો આપ સરકાર પાસેથી કેવી અપેક્ષાઓ રાખો છો? શું જે પ્રમાણે મોંઘવારી વધી રહી છે તે પ્રમાણે પગારના દર પણ વધી રહ્યા છે?
મોંઘવારીનો રેટ જો તમે કદાચ ટીવી ઉપર જોતા હશો તો છેલ્લા બે ત્રણ વર્ષથી કન્ટિન્યુઅસલી મોંઘવારીના રેટમાં ઘટાડો થયો છે અને સરકાર એની ઉપર ખૂબ સારું કામ કરી રહી છે. મોંઘવારી એટલી બધી નથી કે જે રીતે એને બતાવવામાં આવી રહી છે. સરકાર પાસે એટલી જ અપેક્ષા છે કે મોંઘવારીનો આ જ દર કાયમ રહે અને જે રીતે મોંઘવારી એ થોડી થોડી વધે છે એ રીતે સરકાર પ્રાઇવેટ સેક્ટરના સેલરીમાં પણ ગ્રોથ આપી રહી છે, સારું કામ કરી રહી છે.
જી, આપની પાસે આવવા માંગીશ. આપ એક વ્યવસાય કરો છો જી, તો તે પ્રમાણે હાલ જે પ્રમાણે જીએસટીના દર લાગુ પડ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વેપારીઓમાં રોષ જોવા મળતો હોય છે, આપના શું મંતવ્ય છે?
રોષ હતો જ શરૂઆતમાં, જ્યારે જીએસટી સરકારે મૂક્યો ત્યારે જે સ્લેબ હતા એ પ્રમાણે ખૂબ જ રોષ હતો, પણ ધીરે ધીરે જે સ્લેબમાં બદલાવ થયો અને અત્યારે બાર ટકા અને આઠ ટકા છ ટકા આવી ગયા છે, એટલે ઘણી રાહત છે, હાલ કોઈ પ્રોબ્લેમ નથી.
જી, આપના શું મંતવ્યો છે મોંઘવારી, જીએસટી આ તમામ મુદ્દાને લઈને?
જીએસટીમાં એવું છે કે સરકારે જ્યારે પહેલાં જીએસટી લોન્ચ કર્યું છે, બરાબર, ત્યાર પછી જીએસટી કાઉન્સિલની ઘણી બધી બેઠકો થઈ છે કેન્દ્ર સરકાર થ્રુ, રાજ્ય સરકાર થ્રુ. એના પછી જીએસટીમાં ઘણો સુધારો કર્યો છે સરકારે. અને અત્યારે જે જીએસટી જે અઢાર ટકા છે એ કોઈ એવો મોટો ઇસ્યુ નથી, કોઈ મોટો પ્રોબ્લેમ નથી. અને દરેક વેપારી સંગઠનને અત્યારે અઢાર ટકા જીએસટી ભરવામાં કોઈ ઇસ્યુ નથી.
જી, આજ તો જીએસટી અને મોંઘવારીની વાત થઈ, બેરોજગારીની જો વાત કરવામાં આવે તો વિપક્ષ દ્વારા વારંવાર બેરોજગારીના મુદ્દાને લઈને સત્તા પક્ષ પર પ્રહાર કરવામાં આવે છે, આપના શું મંતવ્ય?
બેરોજગારી મેડમ આજનો પ્રશ્ન નથી, આઝાદીના ટાઈમથી પ્રશ્ન છે. અને હાલમાં તો જોવા જઈએ તો Gujarat માં કહીએ તો નવી નવી ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે, દર વર્ષે નવી નવી ઇન્ડસ્ટ્રીઝ આવે છે, જાપાનથી આવે છે, ચાઇનાથી આવે છે, તો બેરોજગારીનો કોઈ એટલો મોટો ઇસ્યુ નથી, લોકોને રોજગારી તો મળી જ રહે છે.
આપ શું કહેશો, આ નિવેદનો જે આપવામાં આવી રહ્યા છે કે અમે પ્રજાની સેવા કરવા માટે પક્ષ પલટો કર્યો છે, કેટલું પછી એવું નિવેદન છે?
પક્ષ પલટો કર્યો છે એ મોદી સાહેબને દેખીને કરવામાં આવ્યો હશે એવું હું માનું છું. કેમ કે બીજું તો કોઈ આશા ના હોય, કેમ કે મોદી સાહેબના કામને એમનો વિકાસ બોલે છે, એની સાથે રહેવા માગતા હોય. કેમ કે કોંગ્રેસે અત્યાર સુધી સિત્તેર સાલમાં ભ્રષ્ટાચાર સિવાય કશું કર્યું નથી. તો મારું એવું માનવું છે કે મોદી સાહેબની જે એર એર સર્જિકલ સ્ટ્રાઇક ને દેશના વિકાસ માટે જે એમને કામ કર્યું છે એના હિસાબે એ લોકોએ પક્ષ પલટો કર્યો હોય એવું હું માનું છું, બીજી કોઈ એ નથી.
જી, પ્રજાજનોનું માનવું છે કે ક્યાંક ને ક્યાંક મોદી સરકારની વિદેશ નીતિ છે તે ખૂબ કારગર સાબિત થઈ છે. હાલમાં જ જે પ્રમાણે ઇસ્લામિક સ્ટેટ્સ કંપની જે સમગ્ર ઓર્ગેનાઇઝેશન છે તેનું એક સંમેલન ભરાયું હતું ને તેમાં આપણા વિદેશ પ્રધાન સુષ્મા સ્વરાજને ગેસ્ટ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. તે ક્યાંક ને ક્યાંક પોતે એક સાબિતી આપી રહ્યું છે કે ભારતની જે વિદેશ નીતિ છે તે પૂર્ણતઃ સક્સેસફુલ છે, પૂર્ણતઃ સફળ રહી છે અને અન્ય દેશો ભારતની પડખે આવ્યા છે. નિર્માણ ન્યૂઝની ટીમ પહોંચી મહેસાણાના ઋતુરાજ અપાર્ટમેન્ટમાં. મહેસાણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને Gujarat બાર કાઉન્સિલના પૂર્વ ચેરમેન સાથે ખાસ વાતચીત કરવા માટે. તો જે પ્રમાણે મહેસાણાના નગરજનોનો મત લીધો, મહેસાણાની બેઠક મુદ્દે તેઓ કેટલા ખુશ છે, સરકારના કામોથી કેટલા નાખુશ છે તે તમામ વિશે ચર્ચા કરી. તો હવે ઋતુરાજ અપાર્ટમેન્ટમાં રહેતા ગોવિંદભાઈ બ્રહ્મભટ્ટના ઘરે આપણે આવી પહોંચ્યા છે. ગોવિંદભાઈ મહેસાણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, તો Gujarat બાર કાઉન્સિલના પૂર્વ ચેરમેન તરીકેની પણ ફરજ તેઓ બજાવી ચૂક્યા છે. તો જે રાજકીય સમીકરણો રચાઈ રહ્યા છે, જે હાલાત છે, જે સ્થિતિ છે તેના મુદ્દે તેમનું શું માનવું છે તે વિશેની ચર્ચા કરીશું અને સાંભળીશું તેમના જ મોઢે. સ્વાગત છે ગોવિંદભાઈ આપનું નિર્માણ ન્યૂઝમાં. તો જે પ્રમાણે હવે પહેલા તબક્કાની લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, અગિયાર એપ્રિલથી લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. તો ગોવિંદભાઈ, આપને શું લાગે છે કે આપના મતે લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણીના મુખ્ય મુદ્દાઓ કયા રહેશે?
મુખ્ય મુદ્દાઓમાં તો અટલજીએ એક વખતે કીધેલું કે રાષ્ટ્ર નિર્માણ માટે સત્તાધારી પક્ષની સાથે સાથે વિપક્ષ પણ એટલો જ મજબૂત હોવો જોઈએ. આજની હાલત જોતાં તો એમ લાગે છે કે નરેન્દ્ર મોદીની સામે સમગ્ર હિન્દુસ્તાનનો કોઈ પણ પાર્ટીનો કોઈ પણ વ્યક્તિ ઊભો રહી શકે એ હાલતમાં નથી. એટલે વિરોધ પક્ષોએ ખરેખર એક થવાના બદલે એક મજબૂત વ્યક્તિ તૈયાર કરવી જોઈએ અથવા એક મજબૂત પાર્ટી ઊભી કરવી જોઈએ, જે કરી શકતી નથી. જેથી બધા વામણા છે અને આ બધી મહેનત એમની માથે પડશે અને ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આગળ વધશે. એટલે અટલજીનું સ્વપ્ન, નરેન્દ્ર મોદીનું ખુદનું સ્વપ્ન પણ નિષ્ફળ જશે, કારણ કે વિરોધ પક્ષ એટલો મજબૂત દેખાઈ રહ્યો નથી.
ગાયકવાડોએ તેમનું રાજ્ય વડોદરામાં સ્થાપ્યું, ત્યારે ઉત્તર ગુજરાતમાં વહીવટ માટે રાજધાનીની પસંદગી પાટણ પર ઉતારી, પરંતુ પાટણ દૂર પડતું હોવાથી તેઓએ ઉત્તર પ્રાંતના પ્રાચીન શહેર કડીને પોતાનું વડુમથક બનાવ્યું. વર્તમાન સમયની વાત કરીએ તો કડી તાલુકામાં એકસો અગિયાર જેટલા ગામોનો સમાવેશ થાય છે. તો સાથે જ કડીમાં કાચ ઉદ્યોગ પણ ખૂબ જ વિકસ્યો છે. કડી તાલુકામાં હાલ લગભગ એક્યાસી હજાર ચારસો ચાર જેટલી વસ્તી છે. ત્યારે મહેસાણા બેઠકમાં આવતા કડીના લોકોના શું છે મંતવ્ય અને શું છે તેમનો મૂડ, આવો જાણીએ.
નિર્માણ ન્યૂઝની ટીમ મહેસાણાનો સર્વે કર્યા બાદ આવી પહોંચી છે કડી. કડી પણ મહેસાણાની બેઠકમાં જ આવે છે, તે માટે કડીના લોકોની સમસ્યાઓ અને તેમના મંતવ્યો જાણવાનો પ્રયત્ન કરીશું. સ્વાગત છે આપનું નિર્માણ ન્યૂઝમાં. આપના વિસ્તારના સાંસદ કોણ છે?
અમારા વિસ્તારના સાંસદ નીતિનભાઈ પટેલ.
કોણ છે સાંસદ?
નીતિનભાઈ પટેલ.
નીતિનભાઈ પટેલ જ છે.
નીતિનભાઈ કદાચ બહુ જાણીતું નામ છે, ડેપ્યુટી સીએમ છે, માટે જ લોકોને એવું લાગે છે કે તે મહેસાણાના સાંસદ છે. કોઈ વાંધો નહીં. મહેસાણા જિલ્લાના સાંસદ દ્વારા કયા પ્રકારના કામો કરવામાં આવે છે અને કયા પ્રકારની સમસ્યાઓ હાલ આપને નડી રહી છે?
અત્યારે તો બેન હું સામાન્ય સોડાનો ધંધો કરું છું અને મોંઘવારી વધતી જાય છે, બરાબર છે? એટલે સરકાર તેના સામું જોવે. અને બીજું અહીંયા શું કે અહીંયા બસ સ્ટેશન નથી, એટલે પબ્લિક અહીંયા ઊભી હોય ત્યાં જતી વરે અહીંયા ટ્રાફિક જામ થઈ જાય છે, એટલે એક્સિડન્ટ કે એવી કોઈ સમસ્યા ઊભી થઈ શકે છે એમ.
આપની આપનું શું મંતવ્ય છે? શું સમસ્યા છે અને શું જરૂર છે અહીંયા?
એ જરૂરિયાત એટલી છે કે અહીંયા આગળ જે એક સ્ટેન્ડ બને ને બેન, અહીંયા આગળ એક છત્ર જેવું બની જાય તો પબ્લિક બેસી શકે. અને વત્તા શું છે કે અહીં એસટીનું સ્ટેન્ડ આપેલું છે, પણ બની જાય તો સારું. એ
રજૂઆત કરેલી છે આ માટે તમે મ્યુનિસિપાલિટીમાં?
કરેલી નથી, કોઈ રજૂઆત કરેલી નથી, પણ અહીં આગળ ઘણા પબ્લિકોને અહીં આગળ જોઈએ છે તો તકલીફો જોઈએ છે ને, એટલે અમને એમ લાગે છે કે જો આવું બની જાય તો સારું.
એવું કહી શકાય કે તમે જ્યાં સુધી રજૂઆત નથી કરતા ત્યાં સુધી તમારી સમસ્યાઓનું તંત્ર દરકાર જ નથી લેતું, એવું છે?
ના ના, એવું તો કંઈ નથી, પણ બેન અમારી એક ભાવના ખરી કે અમે રજૂઆત તો નથી જ કરી, પણ શું છે કે આજે તમને જોયા એટલે એમ લાગ્યું કે ભાઈ અમે કંઈક તમને કહીએ તો શું છે કે આ થાય તો વધારે સારું.
આપનું શું કહેવું છે? કીધા વગર તંત્ર કામ નથી કરતું?
ના, કામ તો કડીનું બહુ સારું જ થાય છે, અને પણ એમ કે આ થોડું નાનું મોટું કામ હોય છે બેન, એ અમારા ધ્યાનમાં હોય છે, બરાબર? એનાથી શું જનતા હેરાન થાય છે, એના હિસાબે જ અમે આ રીતે રજૂઆત કરીએ છીએ.
નીતિનભાઈએ તો નીતિનભાઈએ તો બહુ સારું જ અમારા માટે કર્યું છે, બહુ જ ઘણું સારું કર્યું છે અમારા માટે તો, ખૂબ છે ઘણું સારું કર્યું છે.
નીતિનભાઈએ જે કામ કર્યું એ સારું જ કર્યું છે.
અન્ય કોઈ સમસ્યા હોય આ એસટી બસ સ્ટેન્ડ બનાવવા?
કોઈ સમસ્યા છે નહીં, બસ અમારા માટે તો નીતિનભાઈ એક ધબકતું હૃદય જ છે.
ભગવાન બરાબર જ છે.
ખ્યાલ આવી ગયો? અમારો પ્રાણ ગણો જે ગણો એ નીતિનભાઈ જ છે. પણ શું છે કે એક આટલી એક ભાવના ખરી કે અમે પ્રત્યક્ષ એમને મળી શકતા નથી, તો કદાચ જો આવી એક થાય તો બહુ સારી વાત છે.
આ તો આપની જરૂરિયાત અને સમસ્યાની વાત થઈ. સરકાર પર મોંઘવારી અને બેરોજગારીને લઈને પણ બહુ પ્રહાર કરવામાં આવે છે, તે મુદ્દે શું કહેશો?
અમારે રોજગારીમાં તો શું છે, ચાલે જાય છે બેન. અમારે રોજગારીમાં એમની ખૂબ ભાવના છે કે અમારી રોજગારી વધે જાય, એના માટે બી એમની દોડધામો છે જ. અને અમારા માટે શું છે કે એમનું બધું ઘણું સારું છે એમ.
મોંઘવારી બેન વધે છે બહુ, બરાબર છે, પણ એના અમુક સરકાર થોડું ધ્યાન આપે તો અમારા જેવા જે નોર્મલ ગરીબ વર્ગના છે એના માટે સારું રહે એમ.
આપ શું કહેશો?
એનું ધ્યાન આપો સરકારને, એટલી નમ્ર વિનંતી છે નીતિનભાઈ શ્રીને.
વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી પદ સંભાળ્યા બાદ નરેન્દ્ર મોદીએ આદર્શ ગામની શરૂઆત કરી, જે અંતર્ગત પ્રધાનમંત્રીએ તમામ સાંસદોને આદર્શ ગામ યોજનામાં સહભાગી થવાની અપીલ કરી હતી. જે અંતર્ગત તમામ સાંસદોએ એક એક ગામ દત્તક લીધું અને તેનો વિકાસ કરવાનું બીડું ઝડપ્યું. આજે મુલાકાત કરીશું મહેસાણાના સાંસદ જયશ્રીબેન પટેલના દત્તક લીધેલા ગામ મરતોલીની. મરતોલીની વિગતો પર એક નજર કરીએ તો આ ગામ મહેસાણાથી વીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ ગામની વસ્તી એક હજાર ત્રણસો ઓગણસિત્તેરની છે, જેમાં સાતસો દસ પુરુષો તથા છસો ઓગણસાઠ મહિલાઓનો સમાવેશ થાય છે. ગામમાં સૌથી વધુ રબારી જ્ઞાતિના લોકો વસે છે. અહીં આવેલું છે વિશ્વ પ્રસિદ્ધ ચેહર માતાનું મંદિર. પૂર્વ સરપંચ હેમરાજભાઈ દેસાઈ સતત બે ટર્મ સુધી ચૂંટાયા, ત્યારબાદ સરપંચ પદે ચૂંટાયા તેમના પત્ની. સતત ત્રણ ટર્મથી એક જ પરિવારના સભ્યો રહ્યા છે સરપંચ પદે. નિર્માણ ન્યૂઝની ટીમે ગામના સરપંચ અને ગામ લોકો સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કર્યો કે શું ગામમાં ખરેખર વિકાસ થયો છે કે હજી પણ ગામ વિકાસ ઝંખી રહ્યું છે. મહેસાણાના પૂર્વ સરપંચ હેમરાજભાઈ દેસાઈ સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરી, તેમની પાસેથી જાણીએ કે તેમનો અનુભવ કેવો રહ્યો અને સાંસદે દત્તક લીધા પછી ગામનો કેવો વિકાસ કર્યો. સ્વાગત છે હેમરાજભાઈ આપનું નિર્માણ ન્યૂઝમાં. જે પ્રમાણે આપે વાત કરી કે જયશ્રીબેને ગામ દત્તક લીધું તેના પછી ઘણા વિકાસના કાર્યો કરવામાં આવ્યા છે, તો કયા કયા પ્રકારના વિકાસના કામો તમારી દ્રષ્ટિ સમક્ષ થયા છે અને ગામનો વિકાસ થયો છે?
એટલું બેનને અમે રજૂઆત કરી. એમાં બેને અમને રોડ રસ્તા તથા અમારા ગામમાં શૌચાલયો સો ટકા શૌચાલયો માટે મદદ કરી. પછી અમારા ગામમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ આ સંપૂર્ણ ધુવાણા રહિત ગામ બનાવી આપ્યું. દરેક વ્યક્તિને ઘેર સિલિન્ડર આપ્યા અને વરસાદી પાણીના નિકાલ માટે પ્રાથમિક શાળામાં વરસાદી પાણી જે બાતલ જતું એ અંડરગ્રાઉન્ડ ટોકીઓ બનાવી અને એને ફિલ્ટર કરીને બાળકોને પાવા માટે એમને ચાર લાખ રૂપિયા બીજી ગ્રાન્ટ આપી. શાળામાં ચાર્ટ બની આપ્યા બે લાખ રૂપિયાના અને બીજા રોડ રસ્તા વત્તા અમારું ગામ આખું ઓએનજીસીના સહારાથી એક ગેટ બની આપ્યો પ્રાથમિક શાળાનો, મધ્યાહન ભોજનનો એક સ્લેબ બની આપ્યો, વત્તા મૂતરડી માટે જાહેર શૌચાલય એ ઓએનજીસીમાંથી ત્રણ લાખ રૂપિયાની સહાય કરીને અમને અમારા ગામને મદદ કરી. બીજું એક એમને ઓએનજીસીની મદદથી આખા ગામનો પેલો કેમ્પ, આ મેડિકલ કેમ્પ કરી આપ્યો વિનામૂલ્યે. લગભગ એના ત્રણ લાખ રૂપિયા જેવો ખર્ચો થયો હતો.
સખી મંડળ ત્રણ ચાર પણ બધી બહેનો ભેગી થઈને ચાલવું છું ને સારું ચાલે. એક બીજી પૈસા લીધે છે ને હાલે છે, હપ્તા ભરે છે ને બધું સારું ચાલે અમારે તો.
જે પ્રમાણે સરપંચ અને પૂર્વ સરપંચ દ્વારા આપણે વાત કરી, મરતોલી ગામના વિકાસ અંગેની વાત કરી, ધારા સંસદ દ્વારા જે ગામ દત્તક લેવાયું છે મરતોલી તેના વિકાસની વાત કરી, તો સો ટકા સરપંચ દ્વારા અને પૂર્વ સરપંચ દ્વારા જે પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે ગામને વિકાસના કામો પણ કરાવવામાં આવ્યા છે. આવી જ વધુ માહિતી માટે આપ જોતા રહો Nirmana News. દરેક લોકસભાની બેઠકનું કવરેજ, લોકોના મંતવ્ય અને લોકોનો મૂડ જાણવા માટે સતત જોડાઈ રહો અમારી સાથે. ગામના સરપંચના મત તો જાણ્યા, પણ શું કહેવું છે ગામના લોકોનું, આવો સાંભળીએ. મરતોલી ગામના આપ રહેવાસી છો, નાગરિક છો, સાંસદ ને દત્તક લીધા બાદ ગામમાં કેવા વિકાસના કામ થયા છે?
દત્તક લીધા પછી સંસદ સભ્ય જય જયશ્રીબેને અમારા ગામના દત્તક લીધું હતું. એમના સમય કામ દરમિયાન એમને એક તો અમારા ગામને ધુમાડા રહિત બનાવ્યું છે, એટલે સમગ્ર ટોટલી ગુજરાતમાં ફર્સ્ટ નંબરનું ગામ એવું અમારા ગામને જ ધુમાડા રહિત બનાવ્યું છે.
આપનું નામ શું છે?
મારું નામ ગીતાબેન.
તો ગામમાં જે દત્તક લીધા બાદ વિકાસના કામો થયા છે તો કયા પ્રકારના કામો કરવામાં આવ્યા?
ગામમાં સારા રોડો બનાવ્યા છે, ગેસ વિતરણ કર્યું છે સારું, મહિલાઓ માટે સખી મંડળ સારો ચાલે છે.
ખુશ છો એકંદરે કહી શકાય કે જે પ્રમાણે ગામનો વિકાસ કરવામાં આવ્યો છે સાંસદ દ્વારા?
હા, ખુશ જ છીએ. બેન એટલે અમે હાજર થઈ જઈએ બધા ગામની મહિલાઓ બધી.
ખરેખર જયશ્રીબેને જે મરતોલી ગામને દત્તક લીધું એમાં વિકાસના અઢળક કામો, ખૂબ કામો કર્યા છે અને રોડ છે, રસ્તાઓ છે, પછી ગેસના કનેક્શન્સો અહીંયા એમને આપેલા છે અને વિકાસના સારા એવા કામો એમને કરેલા છે.
આ તો થઈ મહેસાણા બેઠકના લોકોના મૂડ અને મંતવ્યોની વાત. ત્યારે શું વિચારે છે ગુજરાતના અન્ય બેઠકોની પ્રજા અને શું છે ગુજરાતનો મૂડ, જાણવા માટે આપ જોતા રહો Nirmana News. તો નિર્માણ ન્યૂઝની ટીમે મુલાકાત લીધી મહેસાણાની, જાણવાનો પ્રયત્ન કર્યો શું છે મહેસાણાવાસીઓનો મત, શું છે મહેસાણાની જનતાનો મૂડ. તો સાથે જ મુલાકાત લીધી મહેસાણાના સાંસદ જયશ્રીબેન પટેલના દત્તક લીધેલા ગામ મરતોલીની. મરતોલીમાં જાણવાનો પ્રયત્ન કર્યો શું છે મરતોલીના ગામવાસીઓનો મૂડ, શું ઈચ્છે છે પ્રજા, કેટલો થયો છે વિકાસ, કેટલા કાર્યો બાકી છે, તમામની માહિતી મેળવવાની પ્રયત્ન કર્યા. તો સાથે જ મુલાકાત લીધી મરતોલીના આસ્થાના કેન્દ્ર ચેહરમાના મંદિરે. અહીં પણ લોકો સાથે સંવાદ સાધવાનો પ્રયત્ન કર્યો અને જાણ્યું કે શું ઈચ્છે છે તેઓ આગામી લોકસભાની ચૂંટણીમાં અને કેટલા ખુશ છે સરકારના કામોથી. આવી જ રીતે નિર્માણ ન્યૂઝની ટીમ ગુજરાતની તમામે તમામ બેઠકોની ખબર મેળવશે અને આપના સુધી પહોંચાડશે. આપ જોતા રહો આપની ચેનલ Nirmana News.